માણેકપુરા-મુના રોડના તાત્કાલિક નવીનીકરણની માંગ, 12 વર્ષથી બિસ્માર માર્ગથી ગ્રામજનો ત્રાહિમામ. કાંકરેજ વિધાનસભા અને પાટણ લોકસભા હેઠળ આવતા માણેકપુરા મુના રોડની અવદશા, ગ્રામજનો દ્વારા આંદોલનની ચીમકી. ડીસા તાલુકાના માણેકપુરા ગામ અને મુના ગામને જોડતો આશરે 3 કિલોમીટરનો લાંબો રોડ છેલ્લા 12 વર્ષથી અત્યંત બિસ્માર હાલતમાં છે, જેને કારણે 700થી વધુ ગ્રામજનો અને 150થી વધુ વિદ્યાર્થીઓને રોજ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગના તાત્કાલિક નવીનીકરણની માંગ સાથે સ્થાનિકો દ્વારા તંત્ર સમક્ષ અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ સકારાત્મક કાર્યવાહી થઈ નથી. પ્રાપ્ત વિગતો અનુસાર, આ રોડ પર છેલ્લે વર્ષ 2012માં મેટલ પાથરવામાં આવ્યું હતું. ત્યારથી લઈ આજ દિન સુધી રોડનું કોઈ પણ પ્રકારનું નવીનીકરણ કે મરામત કરવામાં આવી નથી. માણેકપુરા ગામના લોકો માટે મુના ગામ અને આસપાસના વિસ્તારોમાં જવા માટે આ રોડ મુખ્ય માર્ગ છે. દરરોજ સવારે શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને આ ખરાબ રસ્તાને કારણે પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. ખાસ કરી ચોમાસા દરમિયાન પરિસ્થિતિ વધુ વણસે છે, જ્યાં નાના વાહનો અને રાહદારીઓ માટે પસાર થવું પણ મુશ્કેલ બની જાય છે. ખાડા ટેકરાવાળો આ રસ્તો અકસ્માતને પણ નોતરે છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, આ ગામ કાંકરેજ વિધાનસભા અને પાટણ લોકસભા મતવિસ્તાર હેઠળ આવે છે. તેમનો આક્ષેપ છે કે રાજકીય સીમાઓને કારણે જ ગામમાં વિકાસથી વંચિત રહી ગયું અને રોડની આ સ્થિતિ પર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. માણેકપુરા અને મુના ગામના લોકોની એક જ માંગ છે કે વહેલી તકે આ રોડનું નવીનીકરણ કરવામાં આવે, જેથી તેઓને રોજિંદી હાલાકીમાંથી મુક્તિ મળે. ગ્રામજનોએ સ્થાનિક ધારાસભ્ય અને સાંસદને આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવા અને રોડના નિર્માણ માટે જરૂરી ભંડોળ આપવા અપીલ કરી છે. જો આગામી સમયમાં આ રોડનું કામ શરૂ નહીં થાય તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Bureau report, Chetan Shrimali.
જી, ગામ માણેકપુરા. માણેકપુરાથી મુના જવા માટેનો રસ્તા બહુ ખરાબ છે.
બાઈક હાંકવાનું કાઠું પડે છે.
બહુ ખરાબ છે.
નિહાળીને તકલીફ પડે ખૂબ.
નિહાળીને તો બહુ તકલીફ પડે છે. ડિલિવરી આવે ને તો કોકની ગાડી ભાડે કરવી ને 1000 રૂપિયા કરતો હોય આવતું નહીં. અને સંસદ સભ્યને, ધારાસભ્યને જાણ કરી, ઘણી રજૂઆતો કરી, કોઈ આ બધું પડ ઉથલ લેતા નહીં.
નિકાલ જ ના આવે રસ્તાનો.
નિકાલ જ રસ્તો ના આવતો નહીં.
મેન્ટલ નાખેલો છે.
મેન્ટલ 2012માં નોશી છે. કરવા વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ.